લિંબાયતના કમરુનગરની છત્રીસ બિલ્ડિંગના છસો અડતાળીસ ફ્લેટ હોલ્ડરોને મનપાએ ફરી એકવાર નોટિસ પાઠવી રહેણાંક ખાલી કરી દેવા જણાવ્યું છે. ફાઇનલ પ્લોટ નંબર એકસો પચીસ પર બનેલા કમરુનગરના રહેવાસીઓને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. નોટિસમાં જણાવવામાં આવ્યું છે કે મિલકતમાં કોલમ, બીમ, સ્લેબમાં તિરાડો પડી ગઈ છે અને સળિયા કટાઈ રહ્યા છે, તેમજ બિલ્ડિંગના અન્ય ભાગ પણ જર્જરિત થઈ ગયા હોવાનું જણાય છે. મિલકતમાં ઠેકઠેકાણે તિરાડો પડી ગઈ હોવાથી આજુબાજુની મિલકત તથા મિલકતને લાગુ માર્ગ પરથી પસાર થનાર લોકોને હાનિ પહોંચે એવો સંભવ છે. માટે તે બીપીએમસી એક્ટ ઓગણીસો ઓગણપચાસની કલમ બસો ચોસઠ મુજબ સૂચના આપવામાં આવે છે કે આ નોટિસ મળીએથી ઉપર મુજબની મિલકતમાં જર્જરિત થયેલ ભાગનું રિપેરિંગ કરવાનું અગર નવેસરથી બનાવવાનું કામ તત્પરતાને કરી સુરત મહાનગરપાલિકાના લાયસન્સ ધારક સ્ટ્રક્ચરલ ઇજનેરનું સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી અંગેનું સર્ટિફિકેટ રજૂ કરવું, જેનો અમલ નહીં કરશો તો સને ઓગણીસો ઓગણપચાસના બોમ્બે પ્રોમ્યુ એક્ટની કલમ બસો અડસઠ મુજબ વસવાટ ખાલી કરાવવાની ફરજ પડશે અને મહાનગરપાલિકા તરફથી એ કામ કરાવી તેનો જે ખર્ચ થશે તે મજકૂર એક્ટની કલમ બસો ચોસઠ અથવા ચારસો અડતાળીસ મુજબ તમારી પાસેથી વસૂલ કરવામાં આવશે. ઇમારત જર્જરિત હાલતમાં હોવાથી સલામતીના કારણોસર આ સમય દરમિયાન સદરહુ મકાનમાં વસવાટ નહીં કરવા પણ જણાવવામાં આવ્યું છે.